અમારા કલાકારોમાં એવું હોય છે, સારું જરાક ગાતા હોય તો આમ આપણે એમ કે સીતારામ, તો આમ આમ માથું કરે. સીતારામ તો બોલ, મરી તો તું જવાનો છો, પણ નથી બોલાતું, આ આ જીરવાતું જ નથી રામ. એટલા જ માટે બાપુ આને સમજવા માટે સદગુરુની શાન જોવે. સદગુરુની શાન સિવાય કોઈ દી કોઈ વસ્તુ પતે એમ જ નથી. તમારે ભજન સમજવા હોય ને, આ કોઈ નિશાળમાં, કોઈ કોલેજમાં, કોઈ યુનિવર્સિટીમાં ભણાવતું નથી. હું તો એમ કહું કે આ બેનું છે ને, બેનું ખાસ હારા દીકરા તો છે ને, માં જો કંઈક સિંચન કરે ને તો જ હારા દીકરા થાય. બાકી ભગવાનને કે હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા દુકાન છે? હારો દીકરો પાદરો તમને દઈ દે. એ તો બાપુ માં જો એનું સંસ્કારનું સિંચન કરે ને, માના કોઠામાં કંઈક સંસ્કાર પડ્યા હોય, એના ધાવણમાં સંસ્કાર પડ્યા હોય ને તો આપને ટેકો. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, માએ ગીતા ને રામાયણ ઓગાળીને પાઈ દીધી હતી. માને ખબર જ હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, આપણું સંતાન આપને ટેકો દેવું જ થાય. માએ કાંગલું કોઈ દી ન થાય, કુમારી માને હોવી જોઈએ. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા ચેવી થાય. કોઈ હારા પરજાની વાત નથી બાપુ. હું તો એમ કહું કે રાણા પ્રતાપ અને શિવાજી જેવા દીકરા આજે થાય, ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરીઓ આજે થાય. કેમ ન થાય? કોઈ સમય બમય ફર્યો નથી. ઘણા બધા એમ કે હારો સમય બગડી ગયો, સમય બગડી ગયો. માણા કાંઈ બગડ્યું જ નથી, આપણે બગડી ગયા છે. સમય બધો બરોબર જ છે. અત્યારે તમે જોવો તો વી વી જોડી કપડા હોય છે, દસ દસ જોડી જોડા હોય છે. શું બગડ્યું? એક એક જોડીમાં ત્રણ જણા હલવતા હતા. એટલે બગડ્યું કઈ નથી, સુધર્યું છે, મને તો એમ લાગે. પછી તમારા વિચારો બગડી ગયા હોય કોકને તમે દુખી કરો તો તમે બગડ્યા છો, એમાં જગત કાંઈ બગડી નથી. સમય તો મને એમ થાય જીવવા જેવો આવ્યો ભલા માણસ. કોઈ મને ભાગ બાગની કરમ બરમની મને કાંઈ ખબર જ નથી પડતી. બધા ભવની માંડે મને એમ થાય કે મળ્યો એ સુતારી લો ને કાલની ખબર નથી ને ભવની શું ખોડો હરિયા હરિયા છે, કોઈને કાલની ખબર? વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને યાદ કરવાની જરૂર જ નથી. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મળી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળે કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં. મેં ઠેકડા ભરી લીધા મારા રામ, કાંઈ છે નહીં વાતમાં. મોજ કરી લ્યો, કાંઈ કરવાનું. અમે તો આખી દુનિયા, અમે ગોકુળમાં ગયા ને, ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા. એક બાપુ બેઠા હતા, કૃષ્ણ ભગવાનનો એક નાનો મૂર્તિ ને હિંડોળો ને, તમે અંદર ગયા ને તો કે બેસી જાઓ. એમ બધા બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. તો કે તમે નાસ્તિક લાગો. મેં કહું નાસ્તિક છે તેમાં તો દ્વારકા વ્યો આવ્યો, અહીં કાંઈ છે નહીં. કાનુડો તમારી ભેગો છે, અહીંયા તમારા હારે કાંઈ છે નહીં. અમે તો આંટો મારવા આવ્યા છે. આવીને આવી દુકાનો નાખી છે બાપુ, કાંઈ છે નહીં વાતમાં. હું તો એમ કહું માને બાપાને પચીસ પચાસ રૂપિયાની જરૂર હોય ને તો એને આપજો. અને અરે નો આપો તો કાંઈ નહીં, પણ હું તો અહીંયા સુધીની વાત કરું કે તમારા હાટું થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા, તોય મારો નાથ નોંધ કરશે.
તમારા માટે તમારા મા બાપને બીજાની પાસે જો હાથ જોડવા જવું પડે કે રહેવા દો મારા દીકરાને મારતા નહીં, કે રહેવા દો મારા દીકરા પાસેથી આમ ન કરતા, તેથી સમજી લેજો કે તમારા આ દુનિયામાં તમે એક પાણો થઈને આવ્યા છો, કાંઈ છે એની વાતમાં. દી વાળે એનું નામ દીકરો કહેવાય. દીકરો, પુત્ર, ગગો અને છોકરો, ચાર પ્રકારના છોકરા હોય. દી વાળે એનું નામ દીકરો કહેવાય. પુ નામના નરકમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો કે આમાં શું લખાવો છો, ઉભા રહ્યો મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળી તોડીને ઊંધા પીડ્યા હોય એનું નામ છોકરો કહેવાય. શિયાખાનાનું નામ છે જોઈ જોઈએ હવે. હરિશ્ચંદ્ર અને સગાળશાન જલારામ બાપુ કોકના દીકરા કેવડી કેવડી મા બાપની કમાણી છે કે આ દુનિયા બાપુ અઢારે વણ જેને યાદ કરે. શું બાપુ આ માએ આ માતા પિતાએ શું એના સંસ્કારનું સિંચન કર્યું છે? તમારે મારે તો બાપુ બધા રોદડા રોવાના હેવાયા થઈ ગયા, બાકી વાતમાં કાંઈ અત્યારે તમે જોવો તો માણા કોઈ હેઠે પગ મૂકવાનો નથી એવો સમય આવ્યો છે. છતાંય આપણને હું તો આ બેનું દીકરીઓને ખાસ કહું કે તમે તો માં છો, શક્તિ છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે, પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે કોને કહેવું? એટલા જ માટે એક પુરુષોત્તમ બાપુએ બાપુ માની એક વાણી લખી છે, એની એક બે કડી ગઈ અને પછી મારી વાણીને વિરામ આપું. પછી તમારે તે બધાનું ઘણાનું કામ હશે, પછી તમારી જેવી મોજ હશે એટલે અમે આનંદ કરાવશું, બાકી પછી તમારી જેવી ઈચ્છા. એટલે પુરુષોત્તમ બાપુ એની જનેતાની વાત કરે છે કે મારી માં તો મારી માં છે. અને બાપુ માં છે ને, હું તો એમ કહું કે માને ને બાપને તમે સવારે પગે લાગીને જાઓ ને, જિંદગીમાં બાપુ ક્યાંય કોઈ દી જો કામ અટકે ને તમારું, તેથી મારું નામ માથે જોડાનો ઘા કરજો. બાકી દુનિયાને પગે લાગવાની જરૂર નહીં પડે. જો તમે મા બાપને પગે લાગશો ને તો દુનિયામાં ક્યાંય કોઈને પાસે નંબરની જરૂર જ નહીં પડે. મા બાપનો પ્રતાપ શું હોય એ તમે, મને તો એમ થાય કે આપણા ગરડા પાસે ખાવા અનાજ નહોતું, રહેવા સારું ઘર નહોતું, આટલું ભણ્યા નહોતા, તોય કોઈએ ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. અને અત્યારે ભણતર ને રૂપિયા ને વાહન ને મકાન ને આટલું બધું વધ્યા પછી જ મા બાપ કોઈને પોહાતા નથી. અમે તો એક જગ્યાએ હમણાં વિરમગામ પાસે પ્રોગ્રામ હતો ને, બધા સાધુ સંતોનો મેળાવડો હતો, અહીંયા મને બોલાવ્યો હતો. એટલે અહીંયા આ વાતની ચર્ચા થઈ. એટલે એ બાપુ એક હતા ને, એ કે દરબાર મને કે આ બધા તમે બધા કયો છો, અમે કહીએ છીએ, પણ આ માણસને મગજમાં બેહતું નથી, એનું કારણ શું? મેં કહ્યું બાપુ મને બેહે છે, પણ મારું કીધું કોઈ માને નહીં. ને મને તો મેં કીધું આનો આઈડિયા આવડે, કોઈ મેં કીધું મા બાપ દુઃખી જ ન થાય જો મેં કહ્યું હું કહું એમ કરે તો મારા હામું થાય કરીએ. મને કે એવી તમારી પાસે શું વાત છે? મેં કીધું બાપુ પણ તમે હું કહું તમારે કાન પકડવો પડે, બોલો. મને કે એવી વાત શું? મેં કીધું બેનુંને છે ને, બેનુંને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા.
અને ભાઈઓને મેં કીધું હાહુ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું મેં કીધું હારે જાય છે, એના બદલે જો ભાઈઓ હારે જાય તો મેં સમાધાન થઈ જાય કે ન થઈ જાય? બાપુએ કાન પકડી ગયા, મને કે તમારી વાત સાચી છે, પણ મેં કીધું આ કરે નહીં ને કોઈ, નકર મેં કીધું કોઈ મૂકવા જાય બેન નહીં, અહીંયા એના મમ્મી પપ્પા મળી રહે અને ભાઈને મેં કીધું હાહુ હારા મળી રહે, કોઈ ન કે મા બાપને મૂકવા જવું છે. મને કે વાત તમારી સાચી છે, પણ મેં કીધું વાંધો જ્યાં છે, આપણું સમજી નથી શકતા કોઈ. નકર બાબુ દીકરીઓનું સમર્પણ તો તમે જોવો કેવડું સમર્પણ છે માનું, હે, પણ આપણને નહીં સમજાય. અને પછી છેલ્લી ઘડીએ બાપુ જેથી આપણી શરીરને આપણું શરીર જેથી સાથ નહીં આપે ને તેથી રોયે વારો નથી આવવાનો. એક લખવું હોય તો લખી લેજો. સેવા કરીએ છીએ ને તો જ બાપુ શેડે મેળ પડવાનો છે, નકર રોતા નથી આવડવાનું. એટલે પુરુષોત્તમ કહે છે કે મારી માં તો મારી માં છે, મારી માં જેવું આ દુનિયામાં કોઈ ન થાય. એટલે કહે છે એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે, એ મારી માની તોલે કોઈ નાવે. આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. એ પાંચ વર્ષના ધ્રુવ પ્રહલાદને, પાંચ વર્ષના વર્ષના એ જ ધ્રુવ પ્રહલાદને કડવા વેણા ભણાવે જગતમાં જન્મ દેનારી રે, મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
હોટલ ને લોજમાં ભાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. એ જનતા મારી મારી એ માવડે મારી મજૂરી કરી, એ જી ખોળે બેઈને ખવરાવે, જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ, માની તોલે કોઈ, માની તોલે કોઈ, માની તોલે કોઈ.